જામકંડોરણા પંથકમાં સાર્વત્રિક વરસાદ, નદીઓ બની ગાંડીતૂર. જામકંડોરણામાં ત્રણ દિવસમાં આઠ ઇંચ વરસાદ. સવારના છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ વરસાદ. જામકંડોરણાનો ફોફળ ડેમ સાડા સાત ફૂટે ઓવરફ્લો. ડેમથી નીચાણવાળા ગામોને સાવચેત કરાયા. જામકંડોરણા પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જામકંડોરણામાં છેલ્લા ત્રણ દિવસમાં આજે બપોરના બાર વાગ્યા સુધીમાં આઠ ઇંચ વરસાદ પડી ગયો હતો, જ્યારે આજે સવારના છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીમાં ઇઠ્યોતેર મિલીમીટર એટલે કે ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. સમગ્ર વિસ્તારમાં સતત વરસી રહેલા સારા વરસાદને કારણે જામકંડોરણાની ઉતાવળી, સારણ તથા ફોફળ નદી બે કાંઠે વહી રહી હતી. તેમજ તમામ નદી નાળાઓમાં ભરપૂર પાણીની આવક થતાં જામકંડોરણાનો ફોફળ ડેમ હાલમાં સાડા સાત ફૂટે ઓવરફ્લો થઈ રહ્યો છે, જેથી તંત્ર દ્વારા ડેમના નીચાણવાળા વિસ્તારના ગામો જેવા કે વેગડી, તરવડા, ishwariya, દુધીવદરના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.